એકઠા થઈને મગફળી જોઈ વ્યથાઓ ઠાલવી સરકાર વહેલી તકે સર્વે કરાવી પૂરેપૂરું વળતર આપે તેવી જગતના તાપની લાગણીઓ મારું નામ ગંજામભાઈ નાથાભાઈ વેકરિયા ખેડૂતો પૈસા નાખ્યા એટલા ઉભા નથી થવાના બહુ પોઝિશન ખરાબ છે વહેલી તકે સરકારને જાહેરાત કરવાની છે કે ભાઈ આમાં સર્વે કરાવે ને પૈસાની રાહત અમને આપે આમાં તો હાથમાં જ નથી આવે આમ નાખ્યા એ પૈસા નથી હાથમાં આવે તકે કરે અમને રાહત આપે એવી અમારી પૂરી વિનંતી છે મારું નામ પ્રવીણભાઈ ખોરાભાઈ કાકડિયા હું લાઠી તાલુકા પંચાયત નો સભ્ય છું બરાબર કમોસમી વરસાદ ને કારણે અત્યારે ખેડૂતોને

તો કપાસ ને પણ ભાંગી તૂટી ગયા છે બધાય અત્યારે ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે તો સરકાર પણ અમારે એવી અપેક્ષા છે કે ખેડૂતોને સંપૂર્ણ રીતે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે એવી અમારી માંગ છે નામ અલ્પેશભાઈ મનુભાઈ કાકડિયા આ વરસાદના કારણે સંપૂર્ણ સો સો ટકા નુકસાન થયેલું છે અમારે માંડવી હાવ નિષ્ફળ છે તે કપાસ ભાંગી ગયા છે

સરકાર ભાઈ અમને સો એ સો ટકા વળતર આપે એવી માંગ છે